જય સ્વામિનારાયણ. આ વિડીયોમાં હું તમને જૂનાગઢ સ્વામિનારાયણ મંદિરમાં શ્રીજી મહારાજની સેવા માટે રૂડાભાઈએ આપેલી બે ગાયોનો પ્રસંગ જણાવીશ. જૂનાગઢ સ્વામિનારાયણ મંદિરમાં વેરાભાઈએ ઠાકોરજીના થાળમાં દૂધની તાહળી ન દેખતા પૂછ્યું કે સ્વામી, આજ કેમ મહારાજને થાળમાં દૂધ નથી? એ સાંભળીને સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી કહે, વેરાભાઈ, તમે ક્યાંક જઈને સારી લાગે તો બે ગાયું લઈ આવો. બે ચાર દાડાથી આપણા દુધાણા ડોક્યા છે. સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીની ઈચ્છા જોઈ વેરાભાઈએ દેવા ભગત ભરવાડને સાથે લઈ ગીરના ગામડા નેસડા ભમતા ભમતા દી આથમ્યો, પણ ક્યાંય સારું દુજાણું ધ્યાનમાં ન બેઠું. એટલે ભેરિયા નેસે રાત રહ્યા. રાતના વાળું કરી સૌ સાથે ડાયરામાં બેઠા ત્યારે નેસડાના ભાઈઓએ મહેમાનોને પરિચયને આવવાનું કારણ જાણ્યું. ત્યારે રૂપો બાબો બોલ્યો, અહીંથી આથમણે દસેક બે ચાર ગાંવ જાઓ ત્યાં સાઠ મેળા નેસ છે. તમારી આંખો ફાટી જાય એવી ગીરની અસલ ઓલાદુની ગાયો હમણાં રૂડોભાઈ ટોળું એક ફેરવે છે. એ રૂડોભાઈ તો ધર્મનો માણસ છે, પણ એનું ઘરનું માણસ જરા કઠણ છે. એના માલ પર નજર તો ન મંડાય. વેરાભાઈ કહે, પણ આપણે ક્યાં ધર્માદામાં લેવી છે? હા, ધર્મના સ્થાનક માટે લેવી છે ખરી, પણ મોં માગ્યા રૂપિયા આપવા છે. સવારમાં વેરાભાઈ અને દેવો ભગત બેવ સાંઢ મેળા બાજુ હાલ્યા. ઢોર તો સીમમાં ચાલી ગયા, પણ એ ખબર પડતા જ બે સીમમાં ચાલ્યા. સીમમાં આઘેરા હાલતા નજર ફંગોળી તો પચાસેક ગાયોનું ટોળું જોયું. ઉજમ, પારવડી, રાતી, ગોરી, ઘોડી, પાડેર, કાબરી એક જ વંશની નિરખેલી ગાયો સીમની લીલી ધોકડ ચરતી હતી. ગાયોને જોતા જ દેવા ભગત અને વેરાભાઈની નજર ઠરી ગઈ. જો મહારાજનો રાજીપો થાય તો વેણ નાખ્યું પાછું નહીં પડે. બે મનમાં ઘાટ ઘડતા દૂર ઝાડના છાંયે બેઠેલ રૂડાને જોઈ તે તરફ ચાલ્યા. બે ચાર હાથ છેટાવ રહ્યા અને દેવા ભગતે પડકારો કર્યો, હે રામ રામ, હે રામ રામ. રૂડો કહે, કયા મલકમાં રહેવાનું ભાઈ? દેવા ભગત કહે, તમારા જ મલકના છીએ, પણ આ તો સાધુ સંતોનો સહવાસ તે એવો વેશ પહેર્યો છે. જૂનાગઢ સ્વામી મંદિરના સેવક છીએ. રૂડો કહે, ઓહો, તો તો દેવદ્વારના પાર્ષદને?
બોલો, આમ ક્યાં જવા નીકળ્યા છો? દેવા ભગતે કહ્યું, અહીં સુધી જ અમારે ઠાકોરજી માટે સારું દુજાણું જોઈએ છીએ. તે સાંભળ્યું છે કે આ પંથકમાં બીજે ભટકવા કરતાં સાઢ મેળા જાઓ, ત્યાં રૂડોભાઈ પાસે એવા પશુ છે કે જોતા જ જીવ ઠરશે, અને સાચે જ આ તમારા ઢોરને જોઈને જીવ ઠર્યો. રૂડો કહે, અરે રે, એમાં તે શું અચકાવ છું? દેવ સેવામાં મારા પશુડાને મોકો મળતો હોય તો અમથું અહીં જીવતર પૂરું કરવા કરતાં ભગવાનની સેવા ચાકરીમાં જાય એથી રૂડું શું? અમથોય ક્યાં કાંઈ ધર્માદો થાય એવું ટાણું મળે છે. આ પશુડાની હારે સીમાડો ભટકીને માણસાઈ પણ ભૂલી ગયો છું. વેરાભાઈને થયું, શ્રીજી મહારાજ આને હૈયે વસીને બોલે છે, તે પાદરું પડ્યું. તે પછી રાતે વાળું કરીને સૌ કોઈ વાતો કરતા સૂતા. સવારમાં ઉઠી પૂજાપાઠ કરીને શિરામણ કર્યા. તે પછી બંનેને રૂડો ચોક તરફ લઈ ગયો અને કહ્યું, લ્યો, જોવે એ લઈ લ્યો, બેને બદલે ચાર લઈ લ્યો. ના ભાઈ, બે જ જોઈએ છીએ. ત્યાં ચાર તો છે, જાજી ભેડી કરીને સાચવનાર જુએ ને. કહી દેવાએ રૂડાને કહ્યું, બોલો કિંમત. તે સુણીને રૂડો કહે, અરે રે, મહેમાનની કિંમત તે કાંઈ હોય? ધર્માદાની છે ને, પણ તમારું મન રાખવા ઘરનાને પૂછી આવું. કહી રૂડો રાંધણિયામાં ગયો ને બોલ્યો, આ મહેમાનની ઓળખ પડી કે? ત્યારે એની ઘરવાળી કહે, ના. અરે એ તારા કાકાનો ભત્રીજો છે, એને જૂનાગઢ મંદિર માટે ગાયો જુએ છે. બાઈ કહે, તે આપો ને, પણ જોજો ધર્માદો છે અને મારી કાકીને ખબર પડશે તો એ ઠપકો આપશે, કહેશે ને છોડી બળ્યો તારો અવતાર, એ ધર્માદાના પૈસા લીધા. સારું, તો મહેમાનને ઘડીક રોકો, ત્યાં હું પાણીનું બેડું ખાલી છે તે ભરી લાવું. ભલે, કહી રૂડો પાછો ચોકમાં આવ્યો ને બોલ્યો, દેવાભાઈ, તમને મનપસંદ કાઢી લ્યો. દેવા ભગત કહે, ના રૂડાભાઈ, તમે જ તમને મન પડે તે કાઢી આપો ને, આમાં એકેય ક્યાં નબળી ગાયો છે? તે વખતે રૂડાએ ચોકમાં હાક મારી, ઓ ગૌરી, ઓ જમની, અને તરત જ બે વેતર વિયાયેલી બે ગાયો ઊંચા પૂંછડા લઈ ટોળામાંથી રૂડા તરફ આવી ઊભી. રૂડાભાઈ, બોલો રૂપિયા.
દેવા ભગતે ફરી કહ્યું, હાવ રાખો, હવે આ ધર્માદો છે, કહ્યું ને રૂપિયા લવ તો ગૌ મેઘ. રૂડો હાથ જોડીને બોલ્યો. વેરાભાઈના ગળામાંથી શબ્દો વછૂટ્યા, એમને એમ તે થોડું જવાય. લ્યો હવે તઈ હાલો, પાછો તમારે પલ્લો જાજો છે, માથે સૂરજ આવશે, હાંકો બેયને. કહી રૂડાએ બે ગાયોનું પૈંડ પર હેતથી હાથ ફેરવ્યો અને સાથે ચાલવા માંડ્યું. થોડેક આગળ જતાં ત્યાં પાણીની હેલ ભરીને રૂડાબાઈ સામે મળતા બોલી, જરા થોભી જાઓ, એ બે ગાયોને પાછી વાળી કૂબે લાવો. આટલા શબ્દમાં તો વેરાભાઈ અને દેવાના હૈયા તરફડિયા ઉઠ્યા. લો, આ બાઈએ કંઈક નવી ઉપાધિ માંડી છે. બાઈ તો કહીને આગળ ચાલી, હેલ પાણીયારે ઉતારી ઘરમાં જઈ થાળીમાં ગોળના ગાંગડાને કંકાવટી લઈ આવી. ત્યાં બે ગાયો પાછી ફળીએ આવતા તેને ચાંદલો કરી ગોળ ખવડાવીને બોલી, માતાજી જોજો, ચોકની આબરૂ જાળવજો, ઠાકોરજીની સેવામાં કમી ન રાખતી. આવા રૂડા અવતારે ભાગ્ય જાગ્યા છે. એમ કહી બાઈ બંને ગાયોને પગે લાગી બોલી, કાકા તમારી ઓળખ મોડેથી પડી તેથી મહેમાનગતિ થઈ નહીં, તે માફ કરજો. જરૂર કોઈ વેળાએ એકવાર આવજો. ભલે દીકરી. કહી દેવાએ ખીચામાંથી બે રૂપિયા રૂડીબાઈને આપવા માંડ્યા ત્યારે તે બોલી, કાકા મારા સમ આજ તો અમે નહીં લઈએ. અરે દીકરી, આ ગાયોની કિંમત નથી, તારા ગોળાનું પાણી પીધું તે સમાજની રીત છે, તારે આંગણેથી ઠાલું કેમ જવાય? લઈ લે તેને આ લગા લાખાના સમ, મારો હાથ પાછો ન ઠેલ. એમ કહી બંને રૂપિયા આપીને ચાલ્યા. જૂનાગઢ સ્વામિનારાયણ મંદિર ગાયો લાવ્યા. ગુણાતીતાનંદ સ્વામીની વાત કરી કે બાએ ગાયના કાનમાં કીધું કે માવડી, આ જોકનો લજવતી. સ્વામી કહે, જુઓ આપણે પણ આ સ્વામિનારાયણની જોક ન લજાવીએ. જય સ્વામિનારાયણ.
સત્સંગના આવા જ વિડીયો રોજ જોવા માટે સ્વામિનારાયણ કથા ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રોને શેર કરો. જય સ્વામિનારાયણ.